ગુજરાત એટીએસના અધિકારીઓ એ બનાવી 10 ટીમ અને પહોંચ્યા 3 આતંકીઓ સુધી. તારીખ 9મી નવેમ્બર અમદાવાદ ગુજરાત એટીએસ ઓફિસમાંથી એક સંદેશો પત્રકારને મળે છે અને એક અગત્યની પ્રેસ કોન્ફરન્સ રાખી છે. રાબેતા મુજબ અમદાવાદના પત્રકાર છીએ યારે અમદાવાદની ગુજરાત એટીએસની ઓફિસ પહોંચે છે, ત્યાં ચેતક કમાન્ડો કડક જાપડો હતા. સામાન્ય રીતે પત્રકાર ઉપર નજર રાખવામાં આવતી નથી, આસાનીથી એટીએસ પત્રકાર પ્રવેશ કરતા હતા, પરંતુ 9મી નવેમ્બરના બપોર હતી જ્યારે એટીએસમાં આવતા વાહનો પર ભાર મૂકી દેવામાં આવતા હતા અને તેમની ઉપર ચેતક કમાન્ડો નજર રાખી રહ્યા હતા. એવું તો શું હતું કે ગુજરાત એટીએસમાં આટલી સાવચેતક બની ગઈ હતી અને એક મોટો હત્યાકાંડ, એક મોટો આતંકવાદ આ દેશમાં સર્જાવાનો હતો, તેનો ઘટસ્ફોટ ગુજરાત એટીએસ કરવાનું હતું. તેની વાત ક્રાઇમ સ્ટોરી બાદ News7 India ઉપર જોશો. હું છું તમારી સાથે પરમાર ભગીરથસિંહ. વાત કરવી છે 9મી નવેમ્બર સવારના અમદાવાદના પત્રકારને, ગુજરાત એટીએસ પત્રકારને એક જાણકારી મળી. બપોરના 1 વાગે ગુજરાતના ડીઆઈજી સુનિલ જોશી પત્રકાર પરિષદ કરી રહ્યા છે અને અમદાવાદ ગાંધીનગરના એસજી હાઈવે ઉપર આવેલી ગુજરાત એટીએસ ઓફિસ, આમ તો ત્યાં ચુસ્ત બંદોબસ્ત હોય છે, ગુજરાતના ચેતક કમાન્ડો તેની નિગરાનીમાં સાવચેતી પણ રાખતા હોય છે, પણ 9મી નવેમ્બર દિવસ કંઈક જુદો હતો. એટીએસના તોતિંગ દરવાજાને બંધ કરી દેવામાં આવી હતી અને માત્ર એક જ વ્યક્તિ પ્રવેશ કરી શકે એટલો જ દરવાજો ખુલ્લો હતો. સામાન્ય દિવસમાં આવતા પત્રકારના વાહનો એટીએસના કેમ્પસમાં પાર્ક થતા હતા, પણ આજે સૂચના હતી સરકારી વાહનો, કોઈ વાહનો ગુજરાત એટીએસમાં દાખલ નહીં થાય, કારણ કે અહીંયા એવા આતંકવાદ ક્યાંને લાવવામાં આવ્યા હતા જેમનું મોડ્યુલ નવું હતું. ગુજરાત પોલીસ નહીં, દેશને આઘાત લાગે, તેમની મોડ્યુલ ચોંકી જાય. મોડ્યુલના આધારે હજારો લોકોની સેન્ટર દિલ્હી તરફથી ગુજરાત એટીએસના ડીવાયએસપી શંકર ચૌધરીને તારીખ 6ના રોજ એક એલર્ટ મેસેજ આવે છે. એલર્ટ મેસેજમાં એક સૂચના હતી કે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હૈદરાબાદનો હેમંત સહીદ અમદાવાદ આવી રહ્યા છે. અમદાવાદ ગુજરાત એટીએસની ટીમને તૈયાર કરીને, બીજા સંદેશ માટે તૈયાર કરીને પછીને સેન્ટ્રલ આઈબી તરફથી કારનો નંબર અને હેમંત સૈયદ ફોટોગ્રાફ પણ મોકલવામાં આવ્યો હતો. ત્યાર પછી તાત્કાલિક ગુજરાત એટીએસ ટેકનિકલ સર્વેલન્સ ટીમ આ વિષય ઉપર કામ કરવા લાગી. તમામ ટેલિફોન સર્વેલન્સ મૂકી દેવામાં આવી હતી અને એક એવી ઘટનાનો ઘટસ્ફોટ થવાનો હતો જેનો અંદાજ ગુજરાત એટીએસને પણ નહોતો, કારણ કે આ અમન સૈયદ એ પણ જાણીએ કે અમન સૈયદ મૂળ હૈદરાબાદનો રહેવાસી છે. 2008થી 2014 સુધી ચીનમાં હતો અને ચીનમાં તેને એમબીબીએસનો અભ્યાસ કરીને ડૉક્ટરની ડિગ્રી લીધી. 14માં તે ભારત પાછો ફરે છે. ભારત પાછો આવ્યા પછી મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં તેનું રજિસ્ટ્રેશન કરવાને બદલે તે ડૉક્ટરી કરતો નથી. તે હૈદરાબાદની અંદર એક રેસ્ટોરન્ટ શરૂ કરે છે. સેન્ટર આઈબીના રડારમાં તે ત્યાં આવે છે અને ત્યારે તે અફઘાનિસ્તાન અબુના સંપર્કમાં, ત્યારે આવે છે અને સોશિયલ મીડિયાના આધારે અબુ ત્રાસવાદી પ્રવૃત્તિ સાથે આંતરરાષ્ટ્રીય ચહેરા છે અને અબુ ખાલિદ અલગ અલગ દેશોની અંદર એક મોડ્યુલ તૈયાર કરે છે અને સકંજામાં અહમ સૈયદ, જે ડોક્ટર છે, વ્યવસાય છે, તે પણ આવી ગયો. કાફરોની હત્યા કરવાનો મનસૂબો તેને બરાબર શીખવાડ્યું હતું. હૈદરાબાદની અંદર રેસ્ટોરન્ટ અમન સૈયદ તારીખ 6ના સવારે અમદાવાદ પહોંચે છે અને અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલા જાણીતા લકી ટી સ્ટોલ સામેની એક હોટલમાં રોકાય છે અને ગુજરાત એટીએસ રડારમાં તારીખ 6થી હતો. ગુજરાત એટીએસની તેની હરકત પર ધ્યાન રાખતી રહેતી, કારણ કે ઠોસ માહિતી મળી નહોતી. આવા જ સમાચાર માટે જોતા રહો News7India ઉપર. ભાગ 2 જલ્દી આવે છે. જોતા રહો News7India અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. અમારી આ ક્રાઇમ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.